હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13 ઓગસ્ટ 2025 અને બુધવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટન દબાવવાનું ભૂલતા નહીં. અને ખાસ સૂચના કે કાલે તારીખ 14 ઓગસ્ટથી 19 ઓગસ્ટ સુધી માર્કેટયાર્ડની હરાજીનું કામકાજ બંધ રહે છે, એની ખાસ નોંધ લેવી. 20 તારીખથી યાર્ડની હરાજીની શરૂઆત થશે. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 542 રૂપિયાથી લઈ 554 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તો 540 રૂપિયાથી લઈ 592 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 544 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1591 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1016 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 971 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1006 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા.
હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 924 રૂપિયાથી લઈ 1274 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1211 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2701 રૂપિયાથી લઈ 3761 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3631 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1506 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1151 રૂપિયાથી લઈ 1526 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 501 રૂપિયાથી લઈ 1001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 731 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 91 રૂપિયાથી લઈ 356 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 171 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે 700 રૂપિયાથી લઈ 1001 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી મળશું જન્માષ્ટમી પછી ફૂલતામાં.